નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવો છે પાઠ 11, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો. તમારા વડીલોએ તમને ભીના હાથે વીજળીથી ચાલતા ઉપકરણોને સ્પર્શ ન કરવાની ચેતવણી આપી જ હશે, પરંતુ શું તમે જાણો છો કે ભીના હાથે વિદ્યુત ઉપકરણને સ્પર્શ કરવા શા માટે ભયજનક છે? આપણે અગાઉ શીખ્યા છીએ કે જે પદાર્થો પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે તે પદાર્થો વિદ્યુતના સુવાહકો કહેવાય છે. અહીં આપણને વિદ્યુત સુવાહકની વ્યાખ્યા આપેલી છે, જે આપણને એક માર્કમાં પૂછાય છે. જે પદાર્થો પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે તેવા પદાર્થોને વિદ્યુતના સુવાહકો કહે છે. બીજી બાજુ કેટલાક પદાર્થો પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ સરળતાથી પસાર થવા દેતા નથી, તેમને વિદ્યુતના મંદ વાહકો કહે છે. અહીં આપણને વિદ્યુતના સુવાહકો અને વિદ્યુતના મંદવાહકોની વ્યાખ્યા આપેલી છે અને આપણે ધોરણ 6માં શીખી ગયા છે કે વિદ્યુતના સુવાહકો કયા કયા છે. વિદ્યુતના સુવાહકો જેમ કે લોખંડ છે, ચાંદી છે, એવા અમુક ઘણી બધી ધાતુઓ છે જે વિદ્યુતની સુવાહક છે. તે જ રીતે વિદ્યુતના અવાહકો જેમ કે કાગળ છે, થર્મોકોલ છે, પ્લાસ્ટિક છે, એ બધા કેવા છે? વિદ્યુતના અવાહકો અથવા તો વિદ્યુતના મંદવાહકો છે. ધોરણ 6માં આપણે કોઈ એક ચોક્કસ પદાર્થ પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દે છે કે નહીં તે જાણવા માટે ટેસ્ટર બનાવ્યું હતું. આ ટેસ્ટર શું છે? તો કે ટેસ્ટર એટલે કે કોઈ પણ પદાર્થ છે એ પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ એટલે કે કરંટ પસાર થવા દે છે કે નહીં તે જાણવા માટેનું સાધન એટલે કે ટેસ્ટર, જે તમને યાદ હોય તો આપણે ધોરણ 6માં બનાવેલું હતું. શું તમને યાદ છે કે આવું નક્કી કરવા માટે ટેસ્ટરે આપણી કેવા પ્રકારે મદદ કરી હતી? આપણે જોયું હતું કે તાંબુ અને એલ્યુમિનિયમ જેવી ધાતુઓ વિદ્યુતનું વહન કરે છે. તાંબુ છે, એલ્યુમિનિયમ છે, આ સિવાય લોખંડ છે, કોઈ પણ મોટાભાગની ધાતુઓ છે એ પોતાનામાંથી કરંટ પસાર કરતી હશે, એટલે કે પોતાનામાંથી વિદ્યુત પ્રવાહ છે એ પસાર થવા દેતી હશે અને એ બધી વિદ્યુતની સુવાહકો કહેવાય છે. જ્યારે લબ્બર છે, પ્લાસ્ટિક છે, લબ્બર, પ્લાસ્ટિક અને લાકડા જેવા પદાર્થો વિદ્યુતનું વહન કરતા નથી. જોકે આપણે ટેસ્ટરનો ઉપયોગ ઘન અવસ્થામાં રહેલા પદાર્થો માટે જ કર્યો છે, પરંતુ પ્રવાહી પદાર્થો માટે શું? શું પ્રવાહી વિદ્યુતનું વહન કરે છે? પહેલી અને બુજો તમને યાદ કરાવવા માગે છે કે તમારે પ્રયોગ કરતી વખતે ક્યારેય વિદ્યુતના મુખ્ય પુરવઠા કે જનરેટર કે ઇન્વર્ટરમાંથી વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરવો જોઈએ નહીં. અહીં સૂચવેલી બધી પ્રવૃત્તિઓ માત્ર વીજકોષનો ઉપયોગ પ્રવૃત્તિઓ માટે માત્ર વીજકોષનો ઉપયોગ જ કરવો જોઈએ. અહીં આપણને પહેલાં જ સૂચના આપેલી છે કે આપણે કોઈ પણ પ્રવૃત્તિ કરતી વખતે ઇન્વર્ટર કે જનરેટરનો ઉપયોગ કરવાનો નથી, એટલે કે કોઈ મોટા સોર્સનો ઉપયોગ કરવાનો નથી. માત્ર સાદો એવો સેલ એટલે કે વીજકોષનો ઉપયોગ કરીને જ પ્રવૃત્તિ કરવાની છે. આગળ આપણને આપેલું છે, શું પ્રવાહી વિદ્યુતનું વહન કરે છે? પ્રવાહી વિદ્યુતનું વહન કરે છે કે નહીં તે ચકાસવા માટે આપણે એ જ ટેસ્ટરનો ઉપયોગ કરી શકીએ. જો પછી આપણે અત્યાર સુધી જે બધા પદાર્થો લીધા હતા વિદ્યુતના સુવાહક અને અવાહક, તે ઘન પદાર્થો હતા. હવે આપણે જોવું છે કે પ્રવાહી છે વસ્તુઓ છે તે વિદ્યુતની સુવાહક અને અવાહક છે કે નહીં તે આપણે જોવું છે. આપણે એ જ ટેસ્ટરનો ઉપયોગ કરી શકીએ, આપણને પ્રશ્ન પૂછેલો છે. જોઈએ આગળ.